જરી જરી ખજ રહે છે.
મોઢું બંધ કરી જો ને.
ઊભો જ નથી રહેતો, ઊભો. 6:30 વાગી ગયા છે અને જાનકીએ કંઈક નિરણ ખાધી, કંઈક ન ખાધી. જાનકી ઊભી છે સાની મની અને ઈહોરે પણ છે. એને ખબર પડી ગઈ છે, કારણ કે વાસરું જ્યારે જન્મ્યું ત્યારે તો હટું કટું હતું, ઊભું હતું, પણ અચાનક ખબર નહીં કેમ છું એ લૂઝ પડી ગયું હાવ. અને દૂધ પછી એને રાખીને નાળેથી પાયું, બધું કર્યું, ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે કીધું કે કુદરતી છે, આ કાંઈ દવાથી કે હજી નાના પારુને મટે નહીં કોઈ વસ્તુ. ખબર ન પડી કે એના કારણે બધું બન્યું છે. પણ ઈશ્વરને જે ગમ્યું એ હાસું કહેવાય છે ને કે જન્મ અને મરણ માણસના હાથમાં નથી હોતું. તો વાસરું આજે આપણી આગળ નથી રહ્યું જાનકીનું. હવાર દિવસનો આમ થોડુંક લૂઝ હતું, થોડુંક આમ ઊભું થતું નહોતું થતું, તો પણ એને દૂધ પાતા એવું બધું કરતા. અને બસ પછી તો એ ઊભું જ નહોતું થઈ શકતું. બહુ કોશિશ કરી જાનકી પણ, અને સાટતી, બહુ પ્રેમ આપતી કે ભાઈ એને પણ ખબર પડી ગઈ કદાચ, ખબર નહીં. એ બહુ જ વાલ કરતી હતી, એને ખબર કે આ ઊભું નથી થઈ શકતું, પણ શું થયું એ કંઈ ખબર ન પડી. ભગવાને એને એટલું રૂપ આપ્યું હતું કે એની વાત ન પૂછો. ને કાળું પણ આખું હતું, કાબરું પણ હતું, મસ્ત હતું. ભગવાન એના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. ભલે થોડાક જ સમય અમારે ઘરે રહ્યું હતું, પણ બહુ જ
બસ હવે રોમા, હવે ભગવાન આગળ તો આપણું નથી હાલવાનું, એને ગોઠવું એ હાસું.
કંઈ માંદું પડ્યું હોય, કંઈક થયું હોય અને કંઈક આવી રીતના થઈ જાય તો આપણને એમ થાય કે ભાઈ એને તકલીફ હતી એમ. પણ કોઈ પણ પ્રકારની તકલીફ નથી, બસ અચાનક હાજુ હારું દૂધ પીતું, રમતું. એનો વીડિયો છે, આપણે મૂકશું. પણ અચાનક જ તે આવી રીતના બની ગયું કે કોઈ માની આગળ આવું ન થવું.
રાતના 10 વાગી ગયા છે અને વાછરુને જ્યાં આઘીવાડી છે ત્યાં લઈ ગયા છે અને બધી ગાયો બેસી ગઈ છે, પણ જે એની માં છે તે ઊભી છે. માણસ કરતાં પણ પ્રાણી એક પોતાના બાળકને કેટલો પ્રેમ કરે, કોઈ શબ્દ નથી, હું બોલી શકવાની મારામાં હિંમત પણ નથી થતી. પણ તમે વીડિયો દ્વારા એ માનો સ્વભાવ જુઓ કે ગાયના દિલમાં કેટલું શું થાય એમ. એની ખબર પડી ગઈ છે આ દુનિયામાં એનું વાસરું નથી રહ્યું એટલે એ રોવે છે અને ઊભી છે, બાકી બધી ગાયો બેઠી છે. આ જોઈને તો માણસ પણ સમજી જવું જોઈએ. આજની જનરેશન પ્રમાણે જે માતા પોતાના બાળકને મૂકતી હોય એને કે એક પશુ પણ કેટલું પ્રેમ કરે એના બાળકને. આલે આલે ઓ આલે જાનકી. હડ. જ્યાં એનું પારું બાંધ્યું હતું ત્યાં સતત ધ્યાન દે છે અને ભાંભરે છે, યાદ કરે છે એને.